નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે અને મુદ્દાની વાત સાથે હું છું દિવ્યા. એક સાંધે ત્યાં તીર તૂટે, આ ઉક્તિ બરાબર ફિટ બેસે છે કોંગ્રેસ પક્ષને. લોકસભાની ચૂંટણી માથે છે, સમય ઓછો છે, ભાજપ તૈયારીમાં લાગ્યું છે તો કોંગ્રેસ પક્ષને બચાવવા માટે લાગ્યું છે. વાત ગુજરાત કોંગ્રેસની હોય કે પછી વાત હોય દેશમાં બનેલા વિપક્ષી ગઠબંધન ઇન્ડી એલાયન્સની, ક્યાંક કોંગ્રેસ તૂટતી દેખાય છે તો ક્યાંક એકલી પડતી દેખાય છે. ગુજરાતમાં કોંગ્રેસના બે ધારાસભ્યોએ પાર્ટી છોડી દીધી છે અને એ બાદ હજુ પણ અનેક કોંગી ધારાસભ્યો પાર્ટી છોડવાની ફિરાકમાં છે, જેમાં એક નામ ચર્ચામાં આવ્યું ગુલાબસિંહનું, જે ગમે ત્યારે આવતીકાલે પણ છોડી શકે છે. આ સાથે જ એક નામ આવ્યું અર્જુન મોઢવાડિયાનું. અર્જુન મોઢવાડિયા કે જે કોંગ્રેસના માત્ર દિગ્ગજ નેતા છે, પરંતુ કોંગ્રેસના વિપક્ષના નેતા પણ રહી ચૂક્યા છે, કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પણ રહી ચૂક્યા છે અને તેઓ ગમે ત્યારે કોંગ્રેસ છોડે અને ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપે એટલું જ નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં ગમે ત્યારે જોડાય તેવી અટકળો આજે ચર્ચાના કેન્દ્રમાં રહી હતી. જોકે તેઓ ફેબ્રુઆરીની શરૂઆતમાં ભાજપમાં જોડાય તેવી ચર્ચાઓએ જોર પકડ્યો અને ત્યારબાદ સીધી જ તેમની સ્પષ્ટતા પણ આવી અને તેમના દ્વારા કહેવામાં આવ્યું કે તેઓ કોંગ્રેસમાં જ છે અને ચાલુ ધારાસભ્ય પણ છે. પરંતુ આવી સ્પષ્ટતા તો ભાજપમાં પદ પર બેસેલા અને કોંગ્રેસમાંથી આવેલા ઘણા બધા નેતાઓ કરી ચૂક્યા હતા જ્યારે તેઓ કોંગ્રેસમાં હતા, અને ત્યારબાદ બીજા જ દિવસે તેઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં પણ જોડાઈ ચૂક્યા હતા અને એટલા જ માટે આ સ્પષ્ટતા એટલી પચતી નથી. બીજી બાજુ ઇન્ડી એલાયન્સ સંકટમાં દેખાય છે. પશ્ચિમ બંગાળમાં મમતા એકલા લડવાની જાહેરાત કરી ચૂક્યા છે તો પંજાબમાં માન એકલા લડવાની જાહેરાત કરી ચૂક્યા છે. યુપીમાં હજુ પણ સીટ શેરિંગની મડાગાંઠ ઉકેલાઈ નથી અને મહારાષ્ટ્રમાં કંઈ જ ક્લિયર નથી. બિહારમાં જેડીયુ વર્સેસ આરજેડીની સ્થિતિ અને એમાં પણ વર્સેસની સ્થિતિ ઊભી થઈ રહી છે, તેવામાં આ સંઘ કાશીએ પહોંચશે તેના પર જ શંકા છે અને તેનો સીધો જ ફાયદો ભારતીય જનતા પાર્ટીને થતો દેખાય છે. અને જ્યારે તૂટતી કોંગ્રેસની વાત કરતા હોય તો આજે સૌથી પહેલા વાત કરવી પડે ગુજરાતથી, ખાસ કરીને ગાંધીનગરથી, કે જ્યાં ભાજપમાં આજે ફરી એક વખત ભરતી મેળો શરૂ થયો હતો. ગાંધીનગર ખાતે ભાજપમાં આજે ભરતી મેળો શરૂ થયો હતો. કમલમ ખાતે સીઆર પાટીલની હાજરીમાં welcome party યોજાઈ હતી અને આ welcome પાર્ટીમાં ઘણા બધા કોંગ્રેસના નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. કોંગ્રેસના નેતા વિપુલ પટેલ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. જો કે સવાલ છે કે રાજ્યમાં હજુ પણ કેટલી કોંગ્રેસ તૂટશે? બે ધારાસભ્યએ કોંગ્રેસનો સાથ છોડી દીધો છે. આજે ઘણા બધા નેતાઓ પણ કોંગ્રેસમાં જોડાઈ ચૂક્યા છે. રૂપલબેન પંડ્યા, જેઓ જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રમુખ હતા, તેઓ પણ જોડાઈ ચૂક્યા છે. તેમની સાથે ગ્રામ પંચાયતના 50થી પણ વધારે સરપંચો અને 1500થી પણ વધારે નેતાઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે જોડાઈ ગયા છે. જો કે હજુ આ લાઈન ખૂબ લાંબી છે. બીજી બાજુ લોકસભાની ચૂંટણી પહેલા જ કોંગ્રેસને વધુ એક ઝટકો પડી શકે છે. ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ આવતીકાલે રાજીનામું આપી શકે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. લુણાવાડાના કોંગ્રેસના ધારાસભ્ય છે ગુલાબસિંહ, તેઓ રાજીનામું આપી શકે છે. આમ અત્યાર સુધી બે ધારાસભ્યો રાજીનામું આપી ચૂક્યા છે અને હવે તેમાં એક નામ ઉમેરાયું છે ગુલાબસિંહ ચૌહાણનું પણ. ગુજરાત કોંગ્રેસ સાથે જોડાયેલા અન્ય સૌથી મોટા સમાચાર આજે દિવસભર ચર્ચામાં રહ્યા અને તે ચૂંટણી પહેલા તૂટતી કોંગ્રેસ માટે વધુ એક તોડી નાખતા સમાચાર બન્યા. ગુજરાત કોંગ્રેસના અડધો ડઝનથી પણ વધુ નેતાઓ નારાજ હોવાનું સામે આવ્યું છે, જેમાં ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા કોંગ્રેસથી નારાજ છે. તેઓ ગમે ત્યારે પાર્ટી છોડી શકે છે. હાઈકમાન્ડના હવા ત્યાં કોંગ્રેસ હાઈકમાન્ડે અર્જુન મોઢવાડિયાને વાતચીત પણ કરી હોવાની જે ચર્ચાઓ છે તે દિવસભર ચર્ચામાં રહી હતી અને આ સાથે જ તેઓ કેસી વેણુગોપાલે પણ તેમની સાથે ચર્ચા કરાયા હોવાના સમાચારો વહેતા થયા. આ સાથે જ કિરીટ પટેલ, શૈલેષ પરમાર સહિતના એમએલએ પણ નારાજ છે અને ગમે ત્યારે ભારતીય જનતા પાર્ટી તરફ વળી શકે તેવી શક્યતાઓ પણ આજે ચર્ચાના કેન્દ્રમાં રહી. એટલું જ નહીં, પૂર્વ એમએલએ પૂંજા વંશ, અમરીશ ડેર, મુડુ કંડોરિયા પણ આજ રસ્તે જાય અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો નવાઈ નહીં. આ પ્રકારની ચર્ચાઓ પણ આજે દિવસભર કેન્દ્રમાં રહી હતી. જોકે નામ ઘણા બધા હતા, લલિત વસોયા, મહેન્દ્ર પાડલિયા, ઘણા બધા નેતાઓ કે જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે અવારનવાર જોવા મળે છે, તેમના નામ પણ ચર્ચામાં રહ્યા. પરંતુ આ ચર્ચાઓ ચાલી તે બાદ અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસ છોડવાની વાતોને અફવા ગણાવતું એક ટ્વીટ પણ કરી દીધું અને ટ્વીટ કરીને અર્જુન મોઢવાડિયાએ ખુલાસો આપ્યો અને કહ્યું કે હું કોંગ્રેસમાં જ છું, હું ચૂંટાયેલા પક્ષનો ધારાસભ્ય છું, ભાજપમાં જોડાવાની વાતોનો કોઈ જ આધાર ન હોવાની વાત પણ અર્જુન મોઢવાડિયા દ્વારા કરી હતી. એટલું જ નહીં, જે રીતે ગુજરાતની પરિસ્થિતિ આ છે, ગુજરાતમાં એક બાદ એક ધારાસભ્યો છોડી રહ્યા છે કોંગ્રેસનો સાથ અને આવી જ રીતે પરિસ્થિતિ દેશમાં બનેલા એલાયન્સની, એટલે કે વિપક્ષી એલાયન્સ ગઠબંધનની છે, કારણ કે એક બાદ એક હવે પક્ષો આ એલાયન્સ છોડતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને તેની વાત કરી લઈએ કે લોકસભા ચૂંટણીમાં ભાજપને ટક્કર આપવા માટે એક વિપક્ષી ગઠબંધન બન્યું અને તેનું નામ હતું ઇન્ડી એલાયન્સ. હવે આ ઇન્ડી એલાયન્સની ગાડી પાટા પરથી ઉતરી રહી છે. આજે જ ત્રણ પક્ષોએ એવા વલણ અપનાવ્યા કે તેમણે ઇન્ડી ગઠબંધનથી છેડો ફાડી દીધો છે. સૌથી પહેલા પશ્ચિમ બંગાળની વાત કરીએ, સીએમ મમતા બેનર્જીએ કહી દીધું કે બંગાળમાં ટીએમસી એકલા હાથે ચૂંટણી લડશે. તો બાદમાં પંજાબના સીએમ ભગવંત માને પણ જાહેર કરી દીધું કે તેઓ પંજાબની તમામ 13 બેઠકો પર આપના ઉમેદવાર ઉભા રાખશે અને ત્યારબાદ ખુદ કોંગ્રેસે પણ સામે આવીને કહ્યું કે ભાઈ અમે પણ 13 ઉમેદવારો ઉભા રાખીશું, પરંતુ તેમની પાસે કોઈ વિકલ્પ નહોતો બચ્યો. હવે જ્યારે પંજાબની સ્થિતિ આ છે અને આપ અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન નથી થઈ શક્યું, તો સ્વાભાવિક રીતે દિલ્હીમાં પણ નહીં થાય. ગુજરાતમાં પણ જે ચર્ચાઓ ચાલી રહી હતી કે ચૈતર વસાવાનું નામ તો જાહેર કરી દેવામાં આવ્યું છે, એટલે અહીંયા પણ આપ અને કોંગ્રેસ વચ્ચે કોઈ પણ પ્રકારનું ગઠબંધન શક્ય ન હોય તેવી સ્થિતિ સ્પષ્ટ થતી દેખાય છે.
આ બાદ સમાજવાદી પાર્ટીએ તો સીટોની વહેંચણી પહેલા જ લખનૌથી પોતાના ઉમેદવાર પણ જાહેર કરી દીધા છે. આમ ઇન્ડી ગઠબંધનની ટ્રેન ગંતવ્ય સ્થાને પહોંચશે કે નહીં તેના ઉપર ઘણા બધા સવાલો ઉભા થયા છે. સૌથી મોટો ઝટકો તો પશ્ચિમ બંગાળથી જ સામે આવ્યો છે. પશ્ચિમ બંગાળમાં જે પ્રકારે મમતા બેનર્જીએ કહ્યું કે તેઓ એકલા હાથે લડશે, તો કંટ્રોલમાં ઉતરી કોંગ્રેસ જયરામ રમેશે ડેમેજ કંટ્રોલમાં આવીને કહ્યું કે બંગાળમાં એકજૂટ થઈને લડીશું, હજુ પણ આવું કહી રહ્યા છે. અને જયરામ રમેશે કહ્યું હતું કે અમે ભાજપને હરાવવા માંગીએ છીએ, લાંબા સફરમાં સ્પીડ બ્રેકર તો આવતા રહે છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું, પરંતુ આ સ્પીડ બ્રેકર બ્રેક મારી દેશે જીત સુધીની એ કદાચ જયરામ રમેશને નથી દેખાતું. જયરામ રમેશે શું કહ્યું હતું એ સાંભળી લઈએ.
मैं यही कहूंगा, इंडिया गठबंधन का एक स्तंभ टीएमसी है। इंडिया गठबंधन की कल्पना हम नहीं कर सकते ममता जी के बिना। कल हम पश्चिम बंगाल में प्रवेश कर रहे हैं। सीट शेयरिंग की बातें चल रही हैं और कुछ ना कुछ रिजल्ट निकलेगा, नतीजा निकलेगा जो सभी को संतुष्ट रखेगा। अभी मैं यही कहना चाहता हूं कि ममता जी का हम बहुत सम्मान करते हैं, बहुत आदर करते हैं और ममता जी ने जो कहा कि बीजेपी को हराना उनकी प्राथमिकता है, उस भावना के साथ ही भारत जोड़ो न्याय यात्रा कूच बिहार में कल दोपहर को प्रवेश करेगा।
અને જે રીતે આ પરિસ્થિતિ દેશમાં વિપક્ષની પરિસ્થિતિ જોવા મળી રહી છે, ખાસ કરીને ઇન્ડી એલાયન્સની, ઇન્ડી એલાયન્સ હવે એક એલાયન્સ નથી રહ્યું એ ચોખ્ખું દેખાઈ રહ્યું છે. અને આ જ મુદ્દાને લઈને આપણે ચર્ચા પણ કરવી છે. આપણી સાથે જગદીશભાઈ મહેતા જોડાઈ ગયા છે, રાજકીય વિશ્લેષક છે તેઓ. મનીષભાઈ દોશી જોડાઈ ગયા છે, કોંગ્રેસથી આપણી સાથે જોડાયા છે. આ સાથે જ ભરતભાઈ બોઘરા ભાજપથી આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા ભરતભાઈ, આપની પાસે આવવા માંગુ છું. ભરતભાઈ બોઘરા કે જેને ગુજરાતના ઓપરેશન લોટસના કેપ્ટન પણ માનવામાં આવે છે, તો હવે આપ જ કહી દો કે આ લાઈન કેટલી લાંબી છે.
એટલે આને ઓપરેશન લોટસ તો ન કહી શકાય, પરંતુ હું એટલું ચોક્કસ કહીશ કે જે રીતે દેશની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે છેલ્લા 10 વર્ષમાં આપેલા વચનો પૂર્ણ કર્યા, દેશની જનતાને મોદી ગેરંટી ઉપર ભરોસો બેઠો, વિશ્વાસ બેઠો અને એ વિશ્વાસની રાજનીતિના કારણે 2 દિવસ પહેલા ભગવાન શ્રી રામ અયોધ્યાની અંદર પધાર્યા અને આજે બીજો સૂર્ય રામ રાજ્યનો ઉગ્યો. આ દેશની જનતા રામ રાજ્યની અંદર જોડાવા માટે, દેશના સુશાસનમાં જોડાવા માટે, નવા ભારતના નિર્માણના સાથીદાર થવા માટે અલગ અલગ પાર્ટીમાંથી રાજનીતિ કરતા લોકો એ પાર્ટીને જાકારો આપીને અમારી વિચારધારા સાથે જોડાવા માટે જોડાઈ રહ્યા છે. 2 દિવસ પહેલા પણ, ગયા અઠવાડિયે પણ 2000 લોકો જોડાણા હતા, આજે પણ 1500 લોકો જોડાણા અને આવનારા દિવસોમાં હજુ પણ હિન્દુસ્તાનની રાજનીતિમાં અને ગુજરાતમાં ખાસ કરીને ખૂબ મોટા પ્રવાહમાં કોંગ્રેસ અને અન્ય પાર્ટીમાં રાજનીતિમાં જોડાયેલા સારા લોકો જે આ વિચારધારા સાથે જોડાઈ રહ્યા છે.
ભરતભાઈ, જે રીતે એક બાદ એક નેતાઓ આવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીમાં, કોંગ્રેસમાંથી આવતા જેટલા પણ નેતાઓ છે એ ભાજપમાં આવે એટલે એમને તરત પદ મળી જાય છે, તો શું ભાજપના નેતાઓ તેમનાથી નારાજ નહીં થાય?
એવું જરાય નથી. અમે આજે એક દિવસે કીધું હતું, અત્યારે કહું છું કે અમે વસુધૈવ કુટુંબકમની ભાવનાને માનીએ છીએ. અમે પાર્ટી વિથ ડિફરન્સ આઈડિયોલોજી સાથે કામ કરીએ છીએ. કેવી રીતે? અમારા પાર્ટીના સ્થાપકે કીધું હતું કે છેવાડાના માનવી સુધી એ વિકાસનો પ્રવાહ પહોંચે. અમે કહીએ છીએ કે ચલો જલાય દીપ અભી ભી જહાં અંધેરા હૈ, એટલે કે છેલ્લામાં છેલ્લા માણસ સુધી એ વિકાસની યાત્રા પહોંચે, છેલ્લામાં છેલ્લા માણસની જરૂરિયાતને કેમ મદદરૂપ થઈ શકાય એ વિચારધારા સાથે કામ કરતો એક સમૂહ છે. ભારતીય જનતા પાર્ટી માટે ક્યારેય વ્યક્તિ નથી, એ આઈડિયોલોજી વિચારધારા સાથે કામ કરતી પાર્ટીનો એ સમૂહ છે. ત્યારે કોઈ કાર્યકર્તા ક્યાંય નારાજ થતા હોતા નથી અને અન્ય પાર્ટીમાંથી આવેલા કાર્યકર્તાઓને પણ એમની યોગ્યતાના આધારે પદ મળતા હોય છે. અમે કોઈ વ્યક્તિ, અમારા માટે સત્તા એ સાધન નથી, અમારા માટે સત્તા એ સેવા કરવા માટેનું એક માધ્યમ છે. તમે એક વસ્તુ વિચારો, કોઈ પાર્ટીમાં 156 ધારાસભ્યોની બહુમતી હોય ત્યાં કયા પાર્ટીની જરૂર હોય? પરંતુ અમારા માટે એવું નથી. અમે એવું વિચારીએ છીએ કે કોઈ તાલુકા પંચાયતનો એક ચૂંટાયેલો જનપ્રતિનિધિ અન્ય પાર્ટીનો હોય ને એ વિસ્તારના 3-4 ગામોમાં પણ લોકો વિકાસથી વંચિત ન રહેવા જોઈએ. અમારા માટે 7 કરોડ ગુજરાતનો પરિવાર અને 140 કરોડ દેશવાસીઓ, એ વસુધૈવ કુટુંબકમની ભાવના અમારા માટે 140 કરોડ દેશની જનતા, દેશના છેવાડાના માનવીનો વિકાસ કરીને દેશને વિશ્વની મહાસત્તા બનાવી છે, દેશને પરમ વૈભવના શિખર પર પહોંચાડવું છે. એના માટે સમગ્ર દેશના દરેક નાગરિકોને જોડવા માટેનું આ અભિયાન છે. આ નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં નવા ભારતના નિર્માણની યાત્રા છે. એમાં સૌ સાથીદારોને જોડીને એક ભારતને વિકસિત ભારત, મજબૂત રાષ્ટ્ર બનાવવું છે, વિશ્વની મહાસત્તા બનાવવી છે, એના માટેનું અભિયાન છે.
જી, મનીષભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે. અને મનીષભાઈ, જે રીતે સતત બે ટર્મથી કોંગ્રેસને એક પણ સીટ નથી મળી, તો હવે લોકસભાને લઈને ગુજરાતની તમામ 26 બેઠકો માટે કોંગ્રેસ કેટલી તૈયાર છે?
લોકશાહીનું પર્વ લોકસભા 2024 માટે કોંગ્રેસ પક્ષે આગોતરી તૈયારી શરૂ કરી છે. 26 લોકસભા માટે કામની વહેંચણી કરી છે. કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ આગેવાનોએ જવાબદારીપૂર્વક, કોઈ વરિષ્ઠ આગેવાન એટલે કે પૂર્વ પ્રદેશ પ્રમુખ, પૂર્વ સીએલપી નેતા, સીએલપી નેતા, પ્રદેશ પ્રમુખ માનનીય શક્તિસિંહ ગોહિલ સહિત અમિતભાઈ ચાવડા સહિત તમામ નેતાઓને 2 થી 3 3 લોકસભાની સ્થાનિક જવાબદારી આપવામાં આવી. એ જવાબદારીમાં એમને પોતે અહીંયા સ્થાનિક આગેવાનોને મળવાનું, સ્થાનિક કાર્યકરોને મળવાનું, એ પછી એમની સાથેની તમામ બાબતો એનો એક અહેવાલ તૈયાર થાય. એ અહેવાલના આધારે અમારા રાષ્ટ્રીય મહાસચિવ વરિષ્ઠ માનનીય મુકુલ વાસનિકજી જે ગુજરાત કોંગ્રેસ સંગઠનના પ્રભારી છે, તેઓશ્રીની ઉપસ્થિતિમાં તમામ પ્રકારના બેઠકોનું મૂલ્યાંકન સાથેનો એક વિસ્તૃત બેઠક થઈ. આ બેઠક પછી ત્યાં સ્થાનિક કક્ષાએ સંગઠનની શું પરિસ્થિતિ છે, સંગઠનમાં શું શું જોડવા જેવું છે, સ્થાનિક દ્રષ્ટિએ શું પરિસ્થિતિ, અને સૌથી મોટા મોટી વાત, કોંગ્રેસ પક્ષે નવીનતમ પ્રયોગ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય પ્રમુખ માનનીય શક્તિસિંહજીએ અને અમારા પ્રભારી સન્માનીય મુકુલ વાસનિકજીની ઉપસ્થિતિમાં એક સંગઠનની સમાંગ બેઠક ગઈ. તમામ જિલ્લાઓ એટલે 33 જિલ્લા 8 મહાનગરોની આ બેઠકની અંદર એક એક જિલ્લામાં જે
જી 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 મનીષભાઈ, એ વાત આપની સાચી છે, તૈયારી તો આપ કહી જ રહ્યા છો કે છો, પરંતુ અત્યાર સુધીમાં બે ધારાસભ્યો પાર્ટી છોડી ચૂક્યા છે. હજુ પણ ગુલાબસિંહનું નામ ચર્ચામાં છે. એટલું જ નહીં, આ લાઈન લાંબી હોવાનું ભરત બોઘરા પહેલા પણ કહી ચૂક્યા છે અને આ પરિસ્થિતિ રહી તો કદાચ લોકસભા સુધીમાં તો સિંગલ ડિજિટમાં આવી જશે કોંગ્રેસ.
મને એમ લાગે છે કે સૌથી મોટા મોટી કોંગ્રેસ પક્ષમાંથી કોઈ પણ છોડીને જતો હોય તેનું નિશ્ચિતપણે હું કોઈ એવો દંભ નહીં કરું એના કારણે નુકસાન ન થાય, પણ સૌથી મોટા મોટી કોઈ પણ ધારાસભ્ય, કોઈ પણ જિલ્લા પંચાયતનો સભ્ય કે સંસદ સભ્ય હોય કે આગેવાન, એ કાર્યકરોના ખભે બેઠીને રાત દિવસની મહેનતથી એ ધારાસભ્ય પદે પહોંચતો હોય છે. જિલ્લા પંચાયતનો જીતવા માટે એ વ્યક્તિ તો કોંગ્રેસ પક્ષનો મેન્ડેટ હોય છે, પંજાનું નિશાન હોય છે, પણ એની ઉપર જનતાએ વિશ્વાસ મૂક્યો હોય છે અને સાથે સાથે કાર્યકરોની અથાગ મહેનતથી એ જીત મેળવતા હોય. ત્યારે પ્રજાદોને પક્ષદ્રોહ કરનારા માટે આ સમજી જવાનું જરૂર છે. માત્ર કોંગ્રેસને નુકસાનની દ્રષ્ટિએ નથી જોતો, હું આને સમગ્ર દ્રષ્ટિએ જોઉં છું કે ગાંધી સરદારના ગુજરાતમાં લોકશાહીની કઈ રીતે હત્યા કરી રહી છે. ભાજપા એવું તો શું કરી રહી છે કે પોતે કામના નામે મત નથી માગી શકી, તોડફોડના નામે સરવાળા કરવા માગે છે. કેમ એ કામના નામે સરવાળા કરવા નથી માગતી? આનો જવાબ ભાજપાએ આપવો જોઈએ. ગાય વગાડીને તોડફોડ માટે નથી. આ દેશમાં પહેલી વખત એવી ઘટના હશે કે ગુજરાત જે ગાંધી સરદારનું ગુજરાત મૂલ્યો આધારિત રાજનીતિને મૂલ્યો ઉપર હોય, એ ગાંધી સરદારના ગુજરાતમાં ભાજપા સત્તાના અહંકારમાં મારી સામે કોઈ રહેવું ન જોઈએ, મારી સામે કોઈ રહેવું જોઈએ, અમે કામ કરવા નથી માગવાના, છતાં અમે મતની પેટીઓ છલકાવી દઈશું, એ પ્રકારની કિન્નાખોરીવાળી રાજનીતિ કરીને જે પ્રકારે પગલાં આગળ વધી રહી, મને એમ લાગે છે આ માત્ર કોંગ્રેસ પક્ષને નુકસાન કરવાની માનસિકતા નથી. આની વાળી પેઢીમાં અને દેશને માત્ર સંવિધાનની સાથે સાથે આ દેશના લોકતંત્રને પણ મોટું નુકસાન થયેલું છે, એ પણ પ્રજાએ સમજવાની જરૂર છે.
ચોક્કસથી. અને જગદીશભાઈ, જે રીતે અત્યારની પરિસ્થિતિમાં તૂટતી કોંગ્રેસ છૂટતો સાથ આપણે દેશમાં પણ જોઈ રહ્યા છે, તો શું આ પ્રકારની પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટી માટે ખુલ્લો દોર કહી શકાય, ખુલ્લી જીત કહી શકાય?
બેન, આ તો એક ને એક બે જેવી વાત છે.
જે રીતે ભરતભાઈ બોઘરાએ કીધું તેમ અત્યારે નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીમાં પોઝિશન એવી છે કે આપણે એમ કહી શકીએ કે બોલે સો નિહાલ, સત શ્રી અકાલ. એટલે કોઈ પણ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીમાં આવવાનું એટલા માટે ખબર પડે, એને રસ પડે, કારણ કે એને ખબર છે કે ફ્યુચર હિન્દુસ્તાનનું પણ, પોતાનું પણ અને રાજકીય પણ, આ બધું જ જે ફ્યુચર છે એ અત્યારે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળમાં છે, એમાં કોઈ સંશય નથી. મનીષભાઈ કોંગ્રેસના પ્રવક્તા છે, અમારા પરમ મિત્ર છે, એ ભલે એના પક્ષનું અત્યારે ફેવર કરે, પરંતુ એ અંદરખાને તમે જુઓ તો એનો માહિલો પણ એ જ વાત કરતો હશે કે કોંગ્રેસમાં પરિવર્તન નહીં સ્વીકારવાનું જે પ્રથા છે અને જૂથવાદથી માંડીને બાકી જે પારંપરિક એની જે વર્ષો જૂની પેટર્ન છે એને કારણે ત્યાં કોઈને ઘસાઈને જવું ને કટાઈ જવું છે. આ એક પ્રોબ્લેમ છે. કારણ કે તમને ખબર છે, આપણે બધા જાણીએ, હાથી કરતા મોટું એક જમાનામાં ડાયનોસર નામનું પ્રાણી હતું, પણ એ પરિવર્તન સ્વીકાર્યું નહીં તો આજે નામશેષ નહીં, એનું ક્યાંય અસ્તિત્વ પણ નથી રહ્યું. એક એમ્બેસેડર નામની ગાડી હાલતી હતી એક જમાનામાં, એણે પરિવર્તન નહીં સ્વીકાર્યું, આજે ટાટા પંચથી માંડીને અન્ય તમામ જે મોડેલ્સ છે આપણી સામે નેલ્સા ટેલ્સા બધું ચાલી રહ્યું છે અને એમ્બેસેડરનું ભૂસાઈ ગયું છે. કોંગ્રેસમાં પ્રોબ્લેમ આ છે કે મનીષ દોશીથી માંડીને જે કોઈ છે તે ભૂતકાળમાં જયરામ પરમાર હતા, જયરાજસિંહ પરમાર હતા, અત્યારે મનીષ દોશીજી છે. હું તમને કહું, પ્રવક્તા તરીકે હેમાંગ રાવલે આવે છે. આ બધા કેટલાકને થિંક ટેન્ક કહેવા જોઈએ. હવે આ જે થિંક ટેન્ક છે એવા લોકોનો સદુપયોગ કરવાને બદલે અને પ્રજાની નાડ પારખવાને બદલે તમે જૂના ને જૂના જે પેઢીની જેમ ચલાવો તો એ સ્વાભાવિક પક્ષ ન ચાલે. અને રહી વાત આ બધી જે ભારતીય જનતા પાર્ટીની, તો હંમેશા ભારતીય જનતા પાર્ટીને તો ખબર જ છે કે એ છે ને દુનિયામાં જેને ખબર છે ટીઆરપી ક્યાં છે, સમાચારનું મૂલ્ય ક્યાં છે, આપણું ઓડિયન્સ કોણ છે, આપણે મત ક્યાંથી લેવાના છે અને આ લોકોની લાગણી શું છે, આ બધું જ જેને કહે ને ભેળ બનાવે તીખા મીઠા મિક્સ, એટલે બધાને બધું ભાવે છે. કોંગ્રેસ એમાંથી અડસટતું રહી જાય છે. તેલ ચોપડીને હાથ પાણીમાં નાખે બહાર કાઢે તો કોરો ને કોરો, એના જેવી એની પરિસ્થિતિ છે. એટલે કોંગ્રેસનું આ રીતે જો હાલશે તો એને સ્વાભાવિક આપણે આવા જ રોજણા અથવા તો આવી જ આપણે ડિબેટ કરવાની રહેશે અને કોંગ્રેસે હંમેશા ડિફેન્ડ મૂડમાં જ રહેવાનું રહેશે. એનું કારણ એવું છે કે કોઈ દિવસ ક્યાંય પણ તમને કહું કોઈ એક પ્રકારનું વિઝન નથી, તમારું ડોક્યુમેન્ટ નથી, તમારી પાસે કોઈ એજન્ડા નથી. હા, એજન્ડા એક છે, મોદીને કાઢી મૂકો, પણ આખો દેશ એને ચાહે છે મધમાખીની જેમ, ક્યાંથી તમે કાઢી મૂકો? એટલે સવાલ એ છે કે તમે એવો એજન્ડા લઈને ફરો જે પ્રજામાં કોઈને ગળે ન ઉતરે તો એ તો સ્વાભાવિક સ્વીકાર્ય નથી. રહી વાત બેરોજગારી, રોજગારી, એવા બધા ઘીસાઈ પીટે ગયેલા કેસેટ છે, એ સનાતન છે. એ કદી કઈ ભગવાન રામ હતા ત્યારે શબરી પણ હતા, જંગલમાં રહેતા, ઝૂંપડામાં રહેતા, એટલે આ બધી બાબતો સનાતન છે. તમારી પાસે કાંઈ વિઝન હોય, નવી પેઢીને ગળે ઉતરવા જેવું તો કરો, બાકી તમે કોઈ પણ ભોગે આમાં વધીને કાંઈ કરી શકો એમ નથી. ને બહાર તમે બધી ભામ ભેળી કરી છે તમામ પક્ષોની, પણ તમને કહું બેન, બકરાની લીંડી હોય ને એના છાણા ન થાય. છાણા છે ને, ભેંસ કે ગાયના પોદળા હોય ને એના છાણા થાય ને એ ભવિષ્યમાં કામ લાગે. બકરાની લીંડી તો ભેગી જ ન થાય. એમ તમારે બાપે મારા વેર જેવી વાત છે. એકબીજાનું કોઈનું આઈડિયોલોજી નથી, એકબીજા અમુક કોઈ જોવા ખુશી નથી, એકબીજાની કોઈ માન મર્યાદા રાખતા નથી.
એ જ નુકસાન કરી જશે કોંગ્રેસને આવનાર લોકસભાની ચૂંટણીમાં?
અધીર રંજનજી એમ કે છે કે મમતા દીદી છે.
જગદીશભાઈ, આવું આપની પાસે. જગદીશભાઈ, આવું આપની પાસે. ભરતભાઈ આપણી સાથે જોડાયેલા છે અને ભરતભાઈ, વિધાનસભામાં આટલી મોટી ભવ્ય જીત, 156 ધારાસભ્યો જીત્યા અને છતાં પણ કોંગ્રેસના બચેલા 17માંથી, જો કે હવે તો 15 જ બચ્યા છે, એમની જરૂર કેમ પડી જાય છે ભાજપને?
ભાજપને હજી કહું છું કે ભાજપને જરૂર છે એ વાત કરતા હું એવું કહું છું કે કોઈ પોલિટિકલ પાર્ટીમાં વર્ષોથી જોડાયેલા હોય, પાર્ટીની આઈડિયોલોજી સાથે દુખી થતા હોય, એ પાર્ટી દેશ વિરોધી નિવેદનો કરતી હોય, એ પાર્ટી ભગવાન શ્રી રામનો વિરોધ કરતી હોય, એવી પાર્ટીની અંદર એમના નેતાઓ જ્યારે એ પાર્ટીની વિચારધારાથી દુખી હોય અને પાર્ટી છોડીને જ્યારે કોઈ અમારી સાથે એ પોઝિટિવ રાજનીતિમાં, વિકાસની રાજનીતિમાં અને રામ રાજ્યની સ્થાપનામાં એ સહભાગીદાર થવા માટે અમારો સહયાત્રી થવા માંગતો હોય ત્યારે સ્વાભાવિક છે કે અમે એને આવકારીએ છીએ.
ચર્ચામાં રહ્યું એવી અટકળો વહેતી થઈ, જો કે ત્યારબાદ તો તેમણે સ્પષ્ટતા પણ કરી કે તેઓ નથી આવવાના, એ કોંગ્રેસમાં જ છે. શું આપની કોઈ પણ કોંગ્રેસના નેતા સાથે હજુ કોઈ વાત થઈ છે? અર્જુનભાઈ સાથે પણ કોઈ વાત થઈ છે આવવા બાબતે?
કે અમે નિરંતર વિકાસની સાથે કામ કરતી પાર્ટીના સૈનિકો છીએ. અમારી સાથે અમારી વિચારધારામાં અને અમારી આઈડિયોલોજીમાં કામ કરવા માટે બધા માટે દરવાજા ખુલ્લા છે. અમારી પાર્ટી કોઈ વ્યક્તિની પાર્ટી નથી, કોઈ પરિવારની પાર્ટી નથી. અમારામાં કોઈ બાપ પછી દીકરો, દીકરા પછી ભત્રીજો, ભત્રીજા પછી ભાણિયો હોતો નથી. અમારી પાર્ટીમાં આઈડિયોલોજીથી કામ કરતા વિચારધારાના સમૂહમાં વ્યક્તિના મેરિટના આધારે પદ મળે. અમારી પાર્ટીમાં એક ચાય વેચતા પરિવારના દીકરાને દેશના વડાપ્રધાન બનાવી શકીએ છીએ. અમારી પાર્ટીમાં એક સામાન્ય પરિવાર ઝૂંપડીમાં રહેતો વ્યક્તિ એ દેશનો કેબિનેટ મિનિસ્ટર બની શકે છે. એ આઈડિયોલોજી સાથે કામ કરતી પાર્ટીનો સમૂહ છે. આની અંદર મેં કીધું એમ વિચારધારા સાથે કામ કરવા માટે જે કોઈ સહમત હશે એને અમે અમારા સહયાત્રી બનાવવાના છીએ. એમાં કોઈ વ્યક્તિ નહીં, અમારા માટે કોઈ વ્યક્તિ નહીં, અમારા માટે વ્યક્તિથી બડા દેશ, દલ અને દલથી બડા દેશ. એટલે અમારા માટે પાર્ટીથી પણ દેશ મહત્વનો છે, મોટો છે. અને આ દેશની વિચારધારા માટે દેશને મેં કીધું એમ મહાસત્તા બનાવવા માટેની આ રામ રાજ્યની યાત્રામાં જે કોઈ યાત્રિકો જોડાવા માંગતા હોય અમારા માટે આવકાર છે ને એ નિરંતર ચાલતી પ્રક્રિયા છે ને કન્ટિન્યુ ચાલતી રહે.
ઓકે મનીષભાઈ, ગઈકાલે જ્યારે વાત થઈ રહી હતી અને જે બાઇટ એક આવી હતી શક્તિસિંહ ગોહિલની, અને તેમણે કહ્યું હતું કે રૂમાલ તો પડ્યો રહ્યો જ્યાં ત્યાં અને અમારા નેતા અમારી સાથે જ રહ્યા, પરંતુ આ જ રૂમાલ લેવા માટે હવે અમરીશ ડેર જ નહીં, અર્જુન મોઢવાડિયાનું નામ પણ ચર્ચામાં હોય એવી વાતો આજે દિવસભર વહેતી થઈ છે. આપના કોંગ્રેસના ઇનપુટ્સ આખરે આ બાબતે શું કહી રહ્યા છે?
જે રીતના સમાચારો માધ્યમના સવારથી ચાલતા હતા એ વાત સંપૂર્ણપણે ખુદ અમારા વરિષ્ઠ આગેવાન માનનીય અર્જુનભાઈએ પોતે ટ્વીટ કરીને પણ એ બાબત સ્પષ્ટપણે કરી દીધી છે. એ કોંગ્રેસ પક્ષના પોરબંદરની બેઠક ઉપર પંજાના નિશાન ઉપર ચૂંટાયેલા વરિષ્ઠ ધારાસભ્ય છે અને જે જે લોકોના સમાચારો જે આ પરિકાર રૂપે ફેરવવામાં આવી રહ્યા છે એ હકીકતમાં એ છે કે કોંગ્રેસના પંજાના નિશાન ઉપર જનતાએ વિશ્વાસ મૂક્યો છે. જનતાએ મૂકેલા વિશ્વાસનો એ પ્રજાદ્રોહ પણ ન થવો જોઈએ અને પક્ષદ્રોહ પણ ન થવો જોઈએ. અંતે તો વિચારવાનું વ્યક્તિએ છે. આ વાત એ નિશ્ચિતપણે છે. ઘણા લોકો અમને એ પણ પ્રશ્ન પૂછે કે લોકો કેમ જઈ રહ્યા છે. મારે એમને એ પ્રશ્ન પૂછવો છે કે કોંગ્રેસ પક્ષની ત્રણ ખામીઓ છે અત્યારે મોટા મોટી. એક તો કોંગ્રેસ પક્ષની પહેલી ખામી છે, અમે કોઈને અત્યારે લોભ લાલચ આપી શકીએ એમ નથી, કારણ કે અમે અહીં આગળ સરકાર નથી એટલે મંત્રીપદની લાલચ કે બીજું કાંઈ ન આપી શકીએ. અમે કોઈની આ ઈડી, સીબીઆઈ કે ઇન્કમટેક્સ કે પછી પોલીસનો જો જુલમ કરીને પણ બાય હુક ઓર કુક તમે સરેન્ડર થઈ જાઓ, જેલમાં કે મહેલમાં રહેવું છે એ નક્કી કરી લો, એ અમે નથી કરી શકતા અને એ કોંગ્રેસની નીતિ નથી રહી. અને ત્રીજું, કમલમમાં કરોડો રૂપિયાના કાળા કોથળાથી ખરીદો ફરોખ્તની જે રાજનીતિ ચાલે, આ કોઈને કોઈ કારણ કોકને ને કોકને ક્યાંક લાગુ, કોકને લોભ લાલચ લાગુ પડે, કોકને કોઈ બીજી પ્રકારની આર્થિક રીતે નહીં લાગે, કોઈને જેલમાં જવાની બીક લાગતી હોય ને એના કારણે સમગ્ર દ્રષ્ટિએ જોઈએ કોંગ્રેસ પક્ષના સંનિષ્ઠ કાર્યકરોની રાત દિવસની મહેનતથી તમને પદ મળતું હોય છે. કોંગ્રેસ પક્ષના કાર્યકરોની રાત દિવસની મહેનતના કારણે તમે ધારાસભ્ય પદ મેળવતા હોય છે.
જી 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 મનીષભાઈ, જે રીતે આપણે ગુજરાતની તો વાત કરી જ રહ્યા છે, પરંતુ ઇન્ડિયા એલાયન્સની પણ વાત કરવી એટલી જરૂરી બની જાય છે.
માન પદ.
મમતા બેનર્જી એકલા હાથે લડવાની વાતો કરે છે, નીતિશ ખેલ કરવાના મૂડમાં છે, ભગવંત માન એકલા હાથે લડવાની વાત કરી રહ્યા છે, મહારાષ્ટ્રમાં કોઈ જ નિર્ણય નથી થયો. આ પરિસ્થિતિ વચ્ચે ઇન્ડી એલાયન્સનું ભવિષ્ય શું દેખાઈ રહ્યું છે?
નિશ્ચિતપણે કોંગ્રેસ પક્ષના અમારું રાષ્ટ્રીય નેતૃત્વ ગઠબંધન માટે ખુલ્લું મન રાખીને આગળ વધી રહ્યું છે. રાષ્ટ્રીય નેતૃત્વ ગઠબંધન માટે હું અધિકૃત નથી કે ગઠબંધનમાં શું, પણ ઇન્ડિયા ગઠબંધન ખુલ્લા મનથી લડાઈ છે દેશ બચાવવાની, લડાઈ છે સંવિધાન બચાવવાની, અને એટલા માટે જ કોંગ્રેસ પક્ષ એ વાત લઈને લોકો વચ્ચે જઈ રહ્યું છે. સાથી પક્ષો સાથે વિચાર વિમર્શ ચાલે છે અને એને અનુસંધાને જ્યારે પણ એ અંગેની સત્તાવાર જાહેરાત થશે એ આપના માધ્યમથી જણાવવામાં આવશે.
ચોક્કસથી. અને ભરતભાઈ, જે રીતે અત્યારની ઇન્ડી એલાયન્સની પરિસ્થિતિ જોઈ રહ્યા છે, આપણે બધા જ જોઈ રહ્યા છે કે કઈ પ્રકારે ત્યાં અલગ અલગ ખેલ જોવા મળી રહ્યા છે. લોકસભા ચૂંટણી પહેલા ઇન્ડી એલાયન્સની આ પરિસ્થિતિને કઈ રીતે જુઓ છો?
હું આજે આપના ટીવીના માધ્યમથી શક્તિભાઈને કોંગ્રેસની વરિષ્ઠ નેતાગીરીને વિનંતી સાથે પ્રશ્ન પૂછવા માંગુ છું કે લોકશાહી છે, ક્યારેય કોઈ ડરાવી ધમકાવીને 2000 લોકોનો સમૂહ, 1500 લોકોનો સમૂહ, આટલા બધા ધારાસભ્યો એ ક્યારેય પાર્ટી છોડતા નથી. ચોક્કસપણે જે ભૂતકાળમાં અત્યાર સુધી જોડાનારા છે કોંગ્રેસમાંથી કે અન્ય પક્ષમાંથી ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં એક પણ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટી છોડી નથી. એનો મતલબ અમારા પરિવારની અંદર એ વિકાસની રાજનીતિથી ખુશ છે, એના વિસ્તારના લોકોના કામો કરવામાં એક્ટિવ છે.
ઇન્ડિયા ગઠબંધન એ સમગ્ર દેશમાંથી ભેગો થયેલો શંભુ મેળો છે. દેશની અંદર વર્ષો સુધી ભ્રષ્ટાચાર કરીને ભેગા કરેલું કરપ્શનની પ્રોપર્ટીને સાચવવા માટેની ચિંતા કરતું ગઠબંધન છે. એ ગઠબંધન એ કોઈ દેશની ચિંતા કરતું ગઠબંધન નથી. એ ગઠબંધન એમના પરિવારમાંથી એમના પરિવારના દીકરા, દીકરીઓ, જમાઈ, વહુ એને કેમ સેટ કરવા રાજકારણમાં, એના માટેનું ગઠબંધન છે. એમણે કરપ્શનના કાળા નાણાંમાંથી ભેગી કરેલી સંપત્તિને કેમ સાચવવી એના માટેની ચિંતા કરતું ગઠબંધન છે. ને હું એટલું ચોક્કસ કહીશ કે 140 કરોડની દેશવાસીઓ એ ગઠબંધનને ઓળખી ગઈ છે હિન્દુસ્તાનની અંદર.
જી જી જગદીશભાઈ, જે રીતે આપણે ગુજરાતની પણ વાત કરી, ઇન્ડિયા એલાયન્સની પણ વાત કરી, આપણે આજે જોયું કે કઈ રીતે બધા જ પક્ષ એક પછી એક પછી થઈને અલગ અલગ થવા લાગ્યા છે. શું આવનાર સમયમાં જેટલા બચ્યા છે ઇન્ડિયા એલાયન્સમાં એ પણ અલગ થઈ જાય એવી શક્યતાઓ જોવા મળી રહી છે?
એનો એક શબ્દ, એક અક્ષરમાં જવાબ કહો તો જવાબ છે હા.
હમ
અને એ શું કામ હા છે? કારણ કે મન મેલા તન ઉજળા બગલા કપટી અંગ, અને એથી તો કાગા ભલા જેના તન મન એક જ રંગ.
હમ
આ લોકોને કોઈને, મેં અગાઉ તમને કીધું તેમ, જેના મને મેલા છે, ભેગા તો નથી, પાછા છે એ મેલા છે. કોઈ એકબીજા પ્રત્યે આદર ધરાવતું નથી, કોઈનો કોઈ આદર્શ નથી, કોઈનો કોમન એજન્ડા નથી, દેશ એના એજન્ડામાં નથી અને દેશ માટેનું કોઈ વિઝન નથી.
હમ
તો શું કામ કોઈ તમને મત આપે? અત્યારે આ ઇન્ટરનેટ મોબાઈલનો યુગ છે, તમે દિવસમાં કેટલી છીક ખાવ છો એ પ્રજાને ખબર પડી જાય છે. એટલે જેમ પેલા કહેતા હતા ને કે ચીટી કે પાવ મેં ઘુંઘરૂ બાજે વો ભી મેરા અલ્લાહ સુનતા હે, એ જે કહેવત છે એમ અત્યારે રાજકારણના પ્રત્યેક વ્યક્તિ જે શીર્ષ નેતૃત્વ છે શું કરે છે એ છેવાડાના લોકો સુધી ઓન the spot પહોંચી જાય છે. એટલે તમારા આ જે અત્યારે કુદડા મીંદડા જેવી જે લડત ચાલી રહી છે એ પણ આખો દેશ જુએ છે.
જી
તો કોણ પાગલ હોય કે જે આટલું સ્થિર શાસન છે એને છોડી અને આ અરાજકતા ભર્યા તત્વોની સાથે જાય?
જી
મને તમે કયો, કોઈ પણ માણસ હોય એમાં પડે જ નહીં, ઓબ્વિયસલી ન પડે.
હા જી હમ
અને એ ભૂલ કોઈ દિવસ ઇન્ડિયના એલાયન્સના સભ્યોએ સુધારવાની કોશિશ નથી કરી. અને દેશને સારું થયું કે દેશને એણે સૌથી પહેલા આ પોતાની મોક ડ્રીલ બતાવી કે અમે આ પ્રકારની વૃત્તિ ધરાવીએ છીએ.
હા હા
એટલે આ તો ભારતીય જનતા પાર્ટી માટે બહુ ઉત્તમ સમય છે અત્યારે એનડીએનો જે વલણ છે જોતા.
જી, એટલે આમ જોવા જઈએ તો ઇન્ડી એલાયન્સનો વિવાદ અને વધતી જે ગાંઠ છે એ ભારતીય જનતા પાર્ટીને જ ફાયદો કરાવે એવી સ્થિતિ આવનાર સમયમાં આપણને જોવા મળી શકે છે. આપ તમામ મારી સાથે જોડાયા, ચર્ચા બદલ એ બદલ આપનો આભાર. અને આ સાથે જ મુદ્દાની વાતમાં હાલ બસ આટલું. નમસ્કાર.